તો હાલો મિત્રો, કેમ છો મારા કલેજા? અને આજના ન્યૂ vlogમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજનો vlog કાંક 5 વાગે સ્ટાર્ટ કર્યો છે અને આજ આપણે ફરશું હરશું. અને કેમ છો બધા કોમેન્ટમાં કહી દીજો મજામાં અને મજામાં જ રહેજો, કારણ કે આપણો vlog જોતો એ મજામાં જ હોય. અને હવે આપણે જઈ રહ્યા છીએ રજવાડે હોટલે અને આપણું હવાર પડી ગયું છે. અત્યારે 5 વાગ્યે જોઈ શકો છો, 5 વાગ્યા છે. અગાસી ઉપર આવી ગયા છીએ આપણે. આ આપણું સુરત. હવે આપણે જઈએ સીધા હોટલે મળવી. મારા કલેજાઓ, આપણે આવી ગયા છે રજવાડે હોટલ. પટેલ રસ કાઢે છે, જોઈ લો. ને આજુભાઈ આપણે રસ વેચે છે, 10નો લોટો ફૂલ. આ ભાઈ લોટા ધોવે છે, જોઈ લો. રજવાડે હોટલ પહોંચી ગયા છે. અંદર બધા બેઠા છે, લગાવે છે. પટેલ બળ કરે પણ હલવાડ દીધી જો સિસોડા. આવો સિસોડો તમે કોઈ દી જોયો નહીં હોય, એન્ટિક. તો આપણે પહોંચી ગયા છે હવે રજવાડે હોટલ અને મળવી પાછા આગળ જઈએ. મોબાઈલ આવી ગયું છે, હવે આપણે જઈએ રખડવા. રવિવાર હોય એટલે રખડવા તો જવાનું જ હોય. તો જઈએ, આટા ફેરા મારવી, રખડવા જઈએ. હવે આપણે રવિવાર છે એટલે ઘરે તો રહેવાનું જ નથી આજ. તો જઈએ હવે આટા મારવા, આટા ફેરા મારવી અને મોજ કરવાની. આજ રવિવાર છે એટલે રવિવારે તો રખડવાનું છે. જોઈ લો. તો આપણે મળવી આગળ જઈને, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છે લેક ગાર્ડન, તમે જોઈ શકો છો. આવી ગયું છે આ લેક ગાર્ડન. લેક ગાર્ડન પહોંચી ગયા છે હવે. આવી ગયા છે હવે લેક ગાર્ડન, જોઈ લો. લેક ગાર્ડન આવી ગયું છે.
અહીંયા જ મજા આવે. હું આવ્યો 3 વાગ્યાનો બેઠો.
ફુવારો બુવારો ઉડે છે તળાવમાં, જોઈ લો.
ફોન
આવી ગયા છે હવે લેક ગાર્ડન.
ટાપુ જેવું છે અહીંયા તળાવમાં પણ, તો એ આપણે ત્યાં જઈએ ટાપુ બાજુ. લેક ગાર્ડન જોઈ શકો છો અને ટાપુ એ વચ્ચે પોગી ગયા છે. આવી ગયું છે વચ્ચે ટાપુ જેમ છે બધે નદીમાં ટાપુ, એમ આમાં ગાર્ડનમાં પણ એવી રીતે ટાપુ છે. અનિલભાઈ, હાય.
હાય.
અનિલભાઈ આપણે હારે આવી ગયા છે અને ડ્રાઇવિંગ કરતા હતા, તો હવે આવી ગયા ટાપુ એ. પ્લેન પણ આવી ગયું, જોઈ શકો છો પ્લેન આવ્યું. આ બાજુ ફુવારો છે જોરદાર નાય એવો. લેક ગાર્ડન ને લેક ગાર્ડનમાં અત્યારે રાત થઈ ગઈ છે અને જોઈ શકો છો નાઇટનો વ્યૂ. લાઇટોથી ભરપૂર થઈ ગયું છે અને અહીંયા આપણે 8 વાગી ગયા છે અને નાઇટનો વ્યૂ જોવા અહીંયા રોકાણા છે. જે જોઈ લો, પબ્લિક તો હજી હલતું જ નથી અહીંથી. તો વ્લોગમાં બન્યા રહેજો અને મળવી આગળની ક્લિપમાં. વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, હવે જઈ લેક ગાર્ડનથી ઘરે. હવે ઘર બાજુ જઈ લેક ગાર્ડનથી અને તો એ જે પબ્લિક તો જે આવે જ છે, રાત થઈ ગઈ તો જોઈ લો. હવે ઘરે જ આવી અને અહીંયા ફોટા બોટા પાડવાનું કામકાજ ચાલે છે. ઓહો, એ માણસો તો જે અહીંયા છે જ તે. તો મિત્રો, આપણે જ આવી છે વરિયાવ. તમે જોઈ શકો છો વરિયાવને હમણાં બતાવું SRK નો બંગલો, હેલીપેડ વાળો બંગલો છે. એ બંગલો એવડે આ બિલ્ડિંગ જોઈ લો, કેમ છે બિલ્ડિંગ કોમેન્ટમાં કહી દીજો બધાય. અને આપણે જ આવી છે હવે SRK બંગલે. SRK બંગલો તમે જોઈ લેજો, હેલીપેડ વાળો છે હો બંગલો એવો, તમે તો કોઈ દી જોયો જ નહીં હોય. હવે ધર્મનંદન આવી ગયું છે. આ છે રામકથા રોડ. આવી ગયો છે ધર્મનંદન બંગલો.
તો આપણે પહોંચી ગયા છીએ એસઆરકે બંગલે. તમે જોઈ શકો છો, આ બંગલો છે એસઆરકે. રોડ હવે ચાલુ થાય છે અહીંથી, જોઈ શકો છો. આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ધોળકિયા ફાર્મ હાઉસ છે જો. અને આ એનો બંગલો આવી ગયો છે, હેલીપેડ વાળો બંગલો છે. હમણાં હેલીપેડ પણ બતાવું. ફાઇનલી એસઆરકે ની મુલાકાત કરી લીધી. આ હેલીપેડ છે જો એસઆરકે, જોઈ લો કેમ છે બંગલો, કઈ ઘટે જ નહીં. આ બાજુ જો. તો બંગલો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દીજો. અને હવે જઈ રહ્યા છીએ આપણે આ બધું, આપણે જઈ રહ્યા છીએ હવે મોગલ ટી સ્ટોલે વરિયાવ. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ મોગલ ટી સ્ટોલે, જોઈ શકો છો. હવે ત્યાં જઈને બે ત્યાં તો કઈ વ્લોગ બ્લોગ ચાલુ ન કરવાનો હોય. આપણે ફાઇનલી બ્લોગ અહીંયા સર્કલ આવી ગયું છે વરિયાવનું. હવે આવી મોગલ ટી સ્ટોલે અહીંયા, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે મોગલ ટી સ્ટોલે અને જયસુખભાઈને મેળા. જયસુખભાઈ, કેમ છે, મજામાં?
બહુ મજામાં.
આમ કહી દો, મજામાં?
અરે ફૂલ મજામાં.
જો મોગલ હોટલ ટી સ્ટોલ આવી ગયા છે વરિયાવ. એલ બેલ પી લીધું કે નહીં આપણે?
હેલ બેલ પીવાનું છે.
હા, તો વાંધો નહીં. ફોનમાં નહીં, આમ રિયલમાં પીવો તો વાંધો નહીં. તો આપણે આવી ગયા છે અને અહીંયા બાજુ ગોળા છે, ગોળા બોળા ખાઈ નાખ્યા છે. હવે બ્લોગમાં બન્યા રહેજો અને આગળ મળવી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્ર, આપણે હેલ બેલ જયસુખભાઈ પાઈ દીધું છે. જયસુખભાઈ હેલ બેલ ઉપાડે હો તઈની આપણું છે. અને હવે હેલ બેલ પી નાખ્યું. તો હાલો બધા હેલ પીવા વહી આવજો મોગલ ગલ્લે હો, મોગલ ટી સ્ટોલે હેલ પીવા. જયસુખભાઈને ખર્ચો તો કરાવી નાખ્યો છે. હવે ગોળા ખાઈ લીધા, હેલ પી લીધા અને ફરીથી આપણે હેલ પીવી જ છે. લઈ આવો બધા હેલ પીવા.
તો વ્લોગમાં બન્યા રહેજો, હજી તો બહુ ખર્ચો લાંબો કરાવવાનો છે, વ્લોગમાં બન્યા રહેજો. મારા કલેજો આપણે આવી ગયા છે હવે રજવાડે હોટલે, જોઈ લો. કાનભાઈ કેમ છે?
બસ મજામાં, આનંદ કરો.
હવે રજવાડે હોટલ આવી ગયા છે. આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં એન્ડિંગ કરવી. તો આજનો વ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને કોમેન્ટમાં કહી દીજો કેવો વ્લોગ લાગ્યો. અને મળવી નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી. હાલો મળવી નેક્સ્ટ વ્લોગમાં.